પ્રણામ. શ્રી ભટેવા પાર્શ્વનાથ ભગવાનના જિનાલયનો ઘંટનાદ સાંભળવા મળે એટલે ધરતી અને માણસ બંનેના સંવેદનો બદલાઈ જાય એવું ગામ. કંઈક અલગ માટીનું લીપણ છે આ ધરતીમાં, કંઈક ભવોભવનું આકર્ષણ છે આ ધરતીમાં. નામ બોલો અને ગાલના ગલોફા મોટા થઈ જાય એવું ગામ એટલે ચાણસ્મા ગામ. વિશ્વની સૌથી પ્રાચીન પ્રતિમાઓમાં શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ, શ્રી અંતરિક્ષ પાર્શ્વનાથ અને શ્રી ચારુપ પાર્શ્વનાથ પછી ચોથા નંબર પર ચાણસ્માના શ્રી ભટેવા પાર્શ્વનાથ દાદાની પ્રતિમા આવે છે, જે છ લાખ વર્ષથી પણ વધુ પ્રાચીન છે. વેળુ, છાણ અને માટીમાંથી બનેલી કથ્થઈ કલરની આ સુંદર પ્રતિમા દર્શન માત્રથી જ ભક્તોના ભય અને સંકટને દૂર કરનારી છે. વર્તમાનમાં શંખેશ્વર, અંતરિક્ષ અને ત્રીજી ભટેવા દાદાની પ્રતિમા પ્રાયઃ દેવલોકમાં પૂજાયેલી છે. મહેસાણાથી માત્ર બત્રીસ કિલોમીટર અને શંખેશ્વરથી માત્ર પચાસ કિલોમીટર દૂર આવેલ આ પવિત્ર તીર્થ ભક્તો માટે અનન્ય ધામ છે. ચાણસ્માનું જિનાલય બે માળ ઊંચું અને સપ્ત શિખરથી શોભતું ગગનચુંબી છે, જેની કોતરણી જોનારને આકર્ષે છે. ભટેવા દાદાની આકૃતિ કંઈક અલગ જ છે, જેમની મહિમા અને ચમત્કારની વાર્તાઓ લાખો ભક્તોને આકર્ષે છે. જેમની પૂજા આપ તમામ માટે સાંજે પાંચ વાગ્યા સુધી ચાલુ હોય છે. અહીં અત્યંત ચમત્કારિક નેમિનાથ દાદા તથા જેઓ પાણીની ટાંકીમાંથી પ્રગટ થયા છે એવા શીતલનાથ દાદા ભક્તો માટે ચમત્કારિક આશા બનીને આજે પણ જીવનમાં દ્રઢ વિશ્વાસ આપે છે. અહીં મણિભદ્ર વીરદેવ હાજરા હજુર બિરાજે છે, જેમના દર્શન માત્રથી આશીર્વાદ પ્રાપ્ત કરી ભક્તો પોતાની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. અહીં યાત્રાળુઓ માટે આધુનિક સુવિધાઓયુક્ત ધર્મશાળા છે. સાથે ભોજનશાળામાં ત્રણ ટાઈમની ભોજન વ્યવસ્થા છે, જે આપની યાત્રાને સુખદ બનાવશે.
અહીં સાધુ સાધ્વીજી ભગવંત માટે સુંદર ઉપાશ્રય પણ છે અને નવસોથી વધુ ખોડા ઢોરને સાચવતી અતિ સુંદર પાંજરાપોળ પણ જોવા જેવી છે. અને વધુ રસપ્રદ વાત એ છે કે આપ શંખેશ્વર, ગાંભુ, કંબોઈ, ચાણસ્મા, પાટણ વગેરે શ્રેષ્ઠ તીર્થોની પંચતીર્થની યાત્રા કરી શકો છો, જે આપની યાત્રાને અનન્ય અને અલૌકિક બનાવશે. દરિયાની રેત પરથી પસાર થાવ તો કદાચ પગ ભીના થાય પણ ખરા અને ન પણ થાય. ચાણસ્માની ધરતી અને ભટેવા દાદાની ધરતી પર એકવાર પધારો, હૃદય ભીનું થયા વગર નહીં રહે. ખાનદાની, ખુમારી અને દાતારીવાળું ગામ એટલે ચાણસ્મા ગામ. એકવાર ભટેવા દાદાના દર્શને અવશ્ય પધારો. જાણો અને માણો ચાણસ્મા તીર્થ.